મારા નવા વિડીયોની અંદર હું તમારા માટે ikhedut પોર્ટલ પર જે નવી માહિતી ચાલી રહી છે એ યોજનાની માહિતી લઈને આવી ચૂક્યો છું મિત્રો. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો તાકી નવી નવી યોજના અને વિગતવાર માહિતી મળતી રહેશે. ચાલો મિત્રો, આજના વિડીયો અંદર આપણે જોવાનું છે ભાઈ ikhedut two zero portal પર કઈ યોજનાનો આજે માહિતી લેવાની છે અને કેટલા ટકાનો સબસિડીનો લાભ મળવાનો છે, શું શું લાભ મળવાનો છે એની તમામ માહિતી હું તમને આ વિડીયોની અંદર આપવા જઈ રહ્યો છું. તો ચાલો ખેડૂત મિત્રો જોઈ લઈએ કે ભાઈ ikhedut પોર્ટલ હું તમારા માટે આજે જે યોજના ચાલી રહી છે મિત્રો બાગાયતી યોજનાની માહિતી લઈને આવી છે કે જે ખેડૂત મિત્રો રહી ગયા છે એમના માટે પાછો ખુલી ગયું છે મિત્રો, તો તેમણે આ ફટાફટ ઓનલાઈન કરી દેવા વિનંતી. બરાબર મિત્રો? તો મિત્રો બાગાયતી યોજનાની અંદર જે તમને બતાવી રહ્યો છું એ પ્રમાણે આટલી યોજનાઓ હાલની અંદર ખોલવામાં આવી છે સરકાર દ્વારા, ટોટલ એકવીસ. બરાબર મિત્રો? એની શું શું છે મિત્રો એની પણ તમને માહિતી હું આપી દઉં. બરાબર મિત્રો? તો ચાલો એની મેન પોર્ટલ પર પાછા જતા રહીએ મિત્રો. તો મિત્રો તમે જોશો ભાઈ બાગાયતી યોજનાની અંદર સૌપ્રથમ જે માહિતી અહીંયા છે, બરાબર, તો ભાઈ રાજ્યના શું છે ડુંગળી ઉત્પન્ન કરતા ખેડૂતોના માર્કેટ માટેની આ યોજના છે મિત્રો. પછી રાજ્યમાં જૂથ ગ્રામ કક્ષાએ ફળ શાકભાજી પાકોના કલેક્શન એકમ સોલર કોલ્ડ રૂમ બનાવવા માટે મિત્રો યોજના છે. આ બી આ રીતના જ છે મિત્રો. ઔષધિ પાકોની યોજના છે મિત્રો, તેની અંદર તમે આદુ કરતા હો, હળદર કરતા રહો એ તમામ મિત્રો એ પણ આવી શકે મિત્રો. બરાબર. ચાલો બીજું શું, કાચા પાકા મંડપની યોજના છે મિત્રો. એટલે કાચા મંડપની તમે જે કાચા મંડપ જે બી શાકભાજીના કરતા રહો મિત્રો વેલાવાળા, એની આ યોજના છે મિત્રો. ચલો બીજું કયું જોઈ લે મિત્રો ફટાફટ. હા મિત્રો, પછી અર્ધ કાચા મંડપની યોજના છે, એટલે અડધા પાકા અને અડધા કાચા થંભાય તેની યોજના, અને એકદમ પાકા મંડપ હોય તેની યોજના બી મિત્રો આવી ગઈ છે. બરાબર. પછી દાડમ આંબા સીતાફળ કલમના ડ્રેગન ફ્રૂટની યોજના છે. પછી દાડમ ક્રોપ કવર ખારેક કવર યોજના છે. ક્રોપ કવર બે કેળા પપૈયા પાક માટેની યોજના છે મિત્રો. ચલો હવે ફટાફટ બીજી યોજના વિશે પણ જોઈ લઈએ મિત્રો. હા ઓકે, હવે બે નંબર પર અહીંયા ટીક કરવાનું મિત્રો, એટલે આગળની સ્ટેપમાં જોઈએ. ચલો મિત્રો, આંબા લીંબુ ફળ જૂના બગીચાના નવસર્જન માટેની યોજના છે. કોપર શાકભાજી પાક શાકભાજી પાક પ્રાકૃતિક કૃષિ ઉત્પાદન પપૈયાના ફળ માટેની યોજના, નારિયેળીના વાવેતર માટેની યોજના છે મિત્રો. એટલે તમે જો નારિયેળી કરતા હોય કે કરવાના હોય તેની પણ યોજના અહીંયા આવી ગઈ છે. બરાબર મિત્રો. ચાલો બીજી કઈ યોજના જોઈ લઈએ. તો ખેડૂત મિત્રો હવે બીજી આપણે જોઈ લઈએ ભાઈ નારિયેળી આવી ગઈ તો બાગાયતી મૂલ્યવર્ધન એકમની ખેતર પર ગેટિંગ સોર્ટિંગ પેકિંગ ઊભા કરવાની યોજના છે.
હા, ફટાફટ જોઈ લે. આંબા તથા જામફળ ફળ ઉત્પાદન વધારવા માટેની યોજના, રોજગારલક્ષી બાગાયતી નર્સરીની યોજના છે મિત્રો, નર્સરી બરાબર. કેળ સ્ટે કેળાનું સ્ટેચ્યુ ફળપાકના વધારા માટેની યોજના છે. ચલો હવે જોઈ લઈએ બીજા સ્ટેપમાં શું છે. ત્રીજા સ્ટેપ પર આવ્યા ને મિત્રો. ચલો તો ત્રીજા સ્ટેપની જે જે યોજના છે હાલની અંદર એની પણ માહિતી આપને. ભાઈ કમલમ ડ્રેગન ફળ વાવવા માટેની યોજના છે, કોમ્પ્રિહેન્સિવ હોર્ટિકલ્ચર ડેવલપમેન્ટની યોજના છે, ફળ પાકોના મલ્ટી એટલે મિત્રો એની અંદર મિત્રો આ તમે આંબા કલમ કરતા હો ને મિત્રો એની યોજના છે આપણે એસટી માટે. હા મિત્રો ધ્યાન રાખજો, આંબા કલમનું ફોર્મ ભરવા તો એની અંદર ભરવાનું રહેશે તમારે. ચાલો હવે બીજી યોજનાની માહિતી લઈ લે. પ્લગ નર્સરી વનબંધુ એસટી માટે જ છે મિત્રો એમાં. મિત્રો બીજી છે વેલાળા શાકભાજી પાક માટે ટીચ્યુ ટીચ્યુ કલ્ચર મલ્ટી પ્લાન્ટ બનાવવાના હોય તો તેની યોજના છે. સરગવાની ખેતી માટે બાગાયતી પાકોમાં વોટર સોલ્યુબલ ખાતરની યોજના છે, બરાબર મિત્રો. હવે છે ટીચ્યુ કલ્ચર ખારેકની ખેતી માટે ફળ પ્લાન્ટ પ્લાન્ટિંગ મટીરિયલ છે, એટલે કોઈ બી ફળ રોપાય મિત્રો તેની આ યોજનામાં તમે ભરી શકો, બરાબર. પોલી હાઉસ નેટ હાઉસ સોલરની આ યોજના છે. એની તમામ માહિતી વધારે મિત્રો તમારે બાગાયતી અધિકારીનો સંપર્ક કરી મેળવી લેવા વિનંતી. હું તમને વિડીયો લાંબો નહીં થાય એટલે મેન મેન માહિતી અહીંથી આપી દઉં, પછી તમારે વધુ માહિતી જોઈ લેવાનું. વધુ ક્યાં જોવાનું મિત્રો? વધુ માટે જો અહીંયા લખેલું છે ને એના માટે જોઈને તમે લઈશો. દસ્તાવેજ માટે અહીંયા તમે જોઈને દસ્તાવેજ પણ જોઈ શકો, બરાબર. મેં મોસ્ટલી સેમ દસ્તાવેજ રહેશે, બરાબર મિત્રો, કોઈ બી એકના. ચલો નાની નર્સરી ખોલવી ઝીરો પોઈન્ટ ચાર ગુંઠાથી એક હેક્ટર તેની યોજના છે. નવી ટીશ્યુ કલ્ચર લેબની સ્થાપના, બાગાયત પેદાશના હાર્વેસ્ટ મેનેજમેન્ટ મલ્ટી મલ્ટીસમાં સહાય, મલ્ટીલેશન, પોસ્ટ હાર્વેસ્ટ મેનેજમેન્ટ સાધનો, વજન કાંટા તથા પ્લાસ્ટિકની કેરેટ, વજન કાંટા પ્લાસ્ટિકની કેરેટ માટેની સહાય છે મિત્રો આની અંદર જોઈ લેજો, બરાબર મિત્રો. પછી કહેતા નહીં કે ક્યાં છે ક્યાં છે, જોઈ લેજો આ રીતના. ચાલો જોઈ લઈએ પછી શું છે કે ભાઈ વધુ ખેતી ફળ પાકો છે અને ફળ પાક કાપણીના સાધનો, મિની ટ્રેક્ટર નાનું આવે ને આપણે જે તમે શાકભાજી માટે નાનું ખેડતા હોય આ પાવર ટીલરથી નાનું તેના સાધનો લેવાય તો તેની આ યોજના છે. ચલો પ્રોસેસિંગ સાધનો માટેની યોજના છે મિત્રો. ડ્રીપ ઇરિગેશન પાણીના ટાંકાની યોજના છે, બરાબર. ઔષધિ સુગંધિત પાકોનો નવા બનાવાય તેની યોજના છે એની અંદર. ચલો પાંચના સ્ટેપ પર આગળ વધીએ. પણ લાસ્ટમાં આવી ગયું છે મિત્રો કોઈ છે બાગાયતની યોજના, બાગાયતી પાકમાં પ્રોસેસિંગ નવા યુનિટ બનાવવા માટેની યોજના. ચલો મિત્રો હવે આપણે બધા જોઈ લીધી યોજના વારા ફતે વારા ફતે. પહેલાં એક સ્ટેપ કરી લઈએ. હવે ડોક્યુમેન્ટમાં શું જોઈએ મિત્રો તમને, તો તેની પણ તમને માહિતી આપી દઉં મિત્રો. તમને એક આપણે શાકભાજીના મંડપની જોઈ લઈએ, બરાબર. કાચો પાકો, અડધા પાકો, કાચા મંડપની જોઈ લઈએ. ડોક્યુમેન્ટમાં શું જોઈએ તો આ રીતના ડોક્યુમેન્ટ આપવાના મિત્રો. જાતિનો દાખલો લાગુ પડતો હોય તો તે, આ એક ઓનલાઈન અરજી અરજદારની સહી સાથે આપણે અરજી કરી હતી. સાત બાર આઠની નકલ, આધાર કાર્ડની નકલ, જાતિનો દાખલો અનુસૂચિત એસટી એસસી એસટી હોય તો એમને લાગુ પડે છે. દિવ્યાંગ હોય તો તેનું પ્રમાણપત્ર, ના હોય તો ના. અરજદારની બેંકની પાસબુક, વાવેતર ડિજિટલ ક્રોપ સર્વેમાં કરેલ નોંધની વિગત હોય તો આપવાની મિત્રો આ, બરાબર. સંમતિપત્રક, બરાબર, જમીનમાં વધારે નામ હોય તો આપણે આ સંમતિપત્રક આપવાની રહેશે. ઓકે મિત્રો, આટલા ડોક્યુમેન્ટ આપણાને આ ઓનલાઈન કરે ત્યારે બી જરૂર પડશે. ઓકે મિત્રો, ચાલો હવે મિત્રો એની લાસ્ટ ડેટ કઈ મિત્રો, તો તમને ખબર છે, તો એની લાસ્ટ ડેટ આ રહી છે. કઈ છે તો ભાઈ એક સાતથી તો પંદર સાત, બરાબર. આ અલગ અલગ છે, પણ કાચા મંડપવાળી જે નવી યોજના કાલથી ચાલુ થઈ છે ને આજથી મિત્રો પાંચ સાતથી પાંચ સાતથી બે હજાર પચીસ તો ઓગણીસ સાત સુધીની રહેશે આ એકવીસ નવી યોજના ચાલુ થઈ તેના માટે. હા મિત્રો, ધ્યાન રાખજો, બરાબર, એકવીસ તારીખ સુધી. ચલો મિત્રો, આ હતી બાગાયતી યોજનાની માહિતી તમને હું આપી ચૂક્યો છું મિત્રો. તો હવે એની વધુ માહિતી તમારે બાગાયતી અધિકારી સાહેબનો સંપર્ક કરી મેળવી લાવી નથી, ના ખબર પડે તો મને કમેન્ટ બોક્સમાં લખી જણાવો, હું તો પણ તમને વધુમાં વધુ માહિતી આપવાની પૂરેપૂરી કોશિશ કરીશ મિત્રો. એટલે જેટલી બી યોજના ચાલુ થઈ ગઈ છે મિત્રો એ તમામ માહિતી બાગાયતી યોજનાની હું આપી ચૂક્યો છું મિત્રો. નેક્સ્ટ વિડીયોમાં નવી માહિતી લઈને આવીશ, ત્યાં સુધી મારા વીડિયો જોતા રહેજો. Thank you ખેડૂત મિત્રો, તમારા આભાર આ વીડિયો જોવા માટે.